નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાની બરફી, રવા પાક. એના માટે આપણે આ રવો લીધેલ છે, ખાંડ લીધેલ છે, ઘી લીધેલ છે, બદામ પિસ્તાની કતરી લીધેલ છે અને આ છે એલચીનો પાવડર લીધેલ છે. હવે આપણે માપ જોઈ લઈએ કે આપણે જેટલો રવો લીધો હોય, આ ઝીણો રવો લેવાનો છે, જેટલો રવો લીધો હોય એટલી જ ખાંડ લેવાની છે, એનાથી થોડું ઓછું ઘી લેવાનું છે. ત્યાર પછી આ કાજુ બદામની કતરી છે જે સ્વાદ અનુસાર લેવાની છે અને ચાર એલચીનો પાવડર છે. હવે આપણે ગેસ ચાલુ કરી લેવાનો છે. ત્યાર પછી એની ઉપર આપણે આ રીતે કડાઈ મૂકી દેવાની છે. આ નોનસ્ટિક કડાઈ લેવાની છે જેમાં સરસ બનશે. ગેસ આપણે સ્લો રાખવાનો છે, મીડિયમ રાખવાનો છે. ત્યાર પછી તેમાં આપણે આ રીતે પહેલાં ઘી ઉમેરી દેવાનું છે. આપણે થોડું ઘી બાકી રાખવાનું છે. હવે આપણા ઘી થોડું ગરમ થાય એટલે એમાં આપણે જે રવો લીધેલો હતો એ રવો આ રીતે ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેને આપણે આ જ રીતે ઘીમાં સાતળતા રહેવાનું છે. આ જ રીતે આપણે ઘીમાં રવાને બધો મિક્સ થઈ જાય એ જ રીતે થોડી વાર માટે આ જ રીતે હલાવતું રહેવાનું છે. આપણે તેને સતત આ જ રીતે હલાવવાનો છે. આપણે રવાને સતત આ રીતે હલાવતો રહેવાનો છે. ચારથી પાંચ મિનિટ માટે આ રીતે હલાવતો રહેવાનો છે. એમાંથી સુગંધ આવશે અને કલર થોડો બ્રાઉન થઈ જશે. ત્યાર પછી આપણે થોડું ઘી વધેલું હતું એ ફરીથી એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેને આ રીતે હલાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે રવામાં આ રીતની ભાત પડવા લાગે છે અને ઘી છૂટું પડી જાય છે. શરૂઆતમાં આપણે ઘી નાખેલું ત્યારે બધું ઘી રવો ચૂસી લીધેલ અને ત્યાર પછી હવે આ ઘી છૂટું પડવા લાગેલ છે અને રવામાં આ રીતની ભાત પડવા લાગેલ છે. તેમજ તેનો કલર પણ થોડો બ્રાઉન થઈ ગયેલ છે. ત્યાં સુધી આ જ રીતે આપણે શેકવાનો છે ઘીમાં. હવે આપણે તેના માટે ચાસણી બનાવશું. જેટલી ખાંડ લીધેલી હતી એનાથી આપણે છે એ અડધું પાણી નાખવાનું છે. આ રીતે અડધું પાણી એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે આ ખાંડ ઉમેરી દેવાની છે અને આપણે તેને મિક્સ કરી લેવાની છે અને હલાવતા રહેવાનું છે. હવે આપણે ખાંડ અને પાણી આ રીતે ઉમેરી દીધેલ છે. જે આપણે ખાંડ લીધેલું હતું એનાથી અડધું જ પાણી આપણે ઉમેરવાનું છે અને આ રીતે આપણે હવે આ ચાસણીને હલાવતા રહેવાની છે. બધી ખાંડ તેમાં ઓગળી જાય અને આપણે વધારે ચાસણી નથી લેવાની. આમાં આપણે માત્ર ખાલી નોર્મલ ચિકાસ આવી જાય એ રીતની જ આપણે ખાંડને ઓગાળવાની છે. આ જ રીતે આપણે તેને હલાવતા રહેશું.
હવે આપણે ચાસણી ઉકળી ગયેલ છે અને નોર્મલ ચાસણી આવી ગયેલ છે. એ જ રીતનું આપણે કરવાનું છે. આપણે જોશું કે આ નોર્મલ ચાસણી આપણે આવી ગયેલ છે. ત્યાર પછી આપણે હવે આ મિશ્રણ છે ચાસણીનું એને રવામાં ઉમેરવાનું છે. હવે આ મિશ્રણ છે એને આપણે આ રીતે રવામાં ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે હવે તેને હલાવતા રહેવાનું છે. આપણે આ જ રીતે હલાવતા રહેવાનું છે. આપણે આ મિશ્રણને સતત હલાવવાનું છે. શરૂઆતમાં આ રીતનું આપણે ઢીલું દેખાય છે. હવે આપણે તેમાં બજારમાં મળતો મિલ્ક પાવડર છે એ મિલ્ક પાવડર એડ કરવાનો છે. હવે આપણે તેમાં આ રીતે આ મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે, જેથી કરીને એનો ટેસ્ટ એકદમ સરસ અને માવા જેવો આવશે. મિલ્ક પાવડર ઉમેરી દીધા પછી આપણે સતત તેને આ રીતે હલાવતા રહેવાનો છે. મિલ્ક પાવડર આ મિશ્રણમાં એકદમ ભળી જાય એ રીતે આપણે હલાવવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં સ્વાદ માટે આપણે આ એલચીનો પાવડર છે એ આ રીતે ઉમેરી દેવાનો છે. હવે એક ડીશમાં આપણે આ રીતે ઘી લગાવી અને ડીશ આખીમાં લગાડી દેવાનું છે. હવે આપણે આ રીતે કલર બ્રાઉન થઈ ગયેલ છે અને આ રીતનું થઈ જાય ત્યાર પછી આપણે તેને ડીશમાં ઢાળી દેવાનું. હવે આપણે આ રીતે ડીશમાં ઢાળી દઈશું. આ રીતે આપણે થઈ ગયેલ છે. ત્યાર પછી આપણે તેને નોર્મલ રૂમ ટેમ્પરેચરમાં ઠરવા માટે મૂકી દેવાનું છે. આ જ રીતે ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે અને ત્યાર પછી તેના પીસ કરીશું. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણો રવા પાક. ખૂબ સરસ બનેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.